નમસ્કાર, ABP Asmitaમાં આપનું સ્વાગત છે. હું છું હિરેન સુરેશભાઈ રાજગુરુ. આજે ABP Asmita મહાસંવાદ કરવા જઈ રહ્યું છે અને આ મહાસંવાદ આપણે કરવાના છીએ ગુજરાત રાજ્યના સિનિયર કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલ સાથે. ઋષિકેશભાઈ, અત્યારે આપણે જે યુગમાંથી પસાર થઈ રહ્યા છીએ, ગ્રામીણ વિસ્તારનો સ્વર્ણિમ યુગ કહેવાય છે. સાથે વાત એ પણ છે કે વિકાસ ભી વિરાસત ભી. આપણે જે જગ્યાએ બેઠા છીએ એ બિલકુલ લાગુ પડે છે વડનગર. વિકાસ ભી અને વિરાસત ભી, વારસો જેને આપણે ગુજરાતીમાં કહીએ. ગ્રામીણ વિકાસનો સુવર્ણકાળ જે આપણો આજનો સબ્જેક્ટ છે અને એમાં આપણે વાત કરવી છે પંચાયતોની. સૌથી પહેલાં આપની પાસેથી એ જાણવું છે કે વડનગર વર્ષો પહેલાં ગ્રામ પંચાયત 1995થી નગરપાલિકામાં તબદીલ થયું અને આ વડનગરને કઈ રીતે તમે ગ્રામીણ વિસ્તારથી હવે મિની અર્બન વિસ્તાર સુધી જુઓ છો અને આ વિકાસને કઈ રીતે મૂલવો છો?
આખા રાજ્યની અંદર કેવળ શહેરી વિકાસ નહીં, પરંતુ ગ્રામીણ અને શહેરી એક હોલિસ્ટિક એપ્રોચ સાથે રાજ્ય સરકારે આદરણીય નરેન્દ્રભાઈ 2001માં જ્યારથી અહીંયા સત્તા સંભાળી ત્યારથી એમને દરેક ક્ષેત્રની અંદર, કોઈ પણ ક્ષેત્ર હોય, એજ્યુકેશન હોય કે પછી આરોગ્યનો વિષય છે કે કોઈ પણ સબ્જેક્ટની અંદર એમને ક્યારેય કોઈ પર્ટિક્યુલર ઉપર ફોકસ નથી કર્યું. જે વડનગર ઐતિહાસિક છે, લગભગ 7 ડાયનેસ્ટીઓ એક પછી એક આના ઉપર વસતી ગઈ છે. કાશી પછીનું એક આ બીજું એ વડનગર એવું છે અવિનાશી. કાશી અવિનાશી કહેવાય છે, એમ વડનગર પણ અવિનાશી કહેવાય છે. લગભગ 7થી 8 ડાયનેસ્ટી અહીંયા આપણને સબૂત પણ જોવા મળ્યા છે. એના પહેલાંના પણ કેટલી ડાયનેસ્ટીઓ અહીંયા આવી હશે, પરંતુ આપણી પાસે અત્યારે જે હયાત આજે આપણે જે આ વિરાસત ઉપર બેઠા છીએ એ ભૂતકાળ બતાવે છે. જુદા જુદા કાલખંડમાં જુદી જુદી ડાયનેસ્ટી, એમાં બૌદ્ધિઝમ હોય, જૈનિઝમ છે અને કેટલાય રાજાઓ પોતાના સલ્તનત કાળની અંદર આ શહેરને સતત ધબકતું રાખ્યું છે. આનર્ત પ્રદેશની એક વખતની આ રાજધાની, અને આ રાજધાની એ અહીંયા સેન્ટર્ડ રહી અને સમગ્ર ઉત્તર ગુજરાત અને ઉત્તર ગુજરાતના પાટણ તો પછી ગયું, પરંતુ એ પહેલાં વડનગર હતું. અને અત્યારે આપણે જે ઇતિહાસ જોઈ રહ્યા છીએ એ ઇતિહાસની અંદર વડનગરનો ઇતિહાસ અને આજુબાજુના અનેક સ્થળો એવા છે કે જ્યાં આગળ ઇતિહાસ ધરવાયેલો છે, પરંતુ વડનગર તો એક અનોખું નગર, આનર્ત પ્રદેશની રાજધાની તરીકે પણ આનો ખૂબ મોટો ફાળો રહ્યો છે. 95 સુધી ગ્રામ પંચાયત અને એના પછી નગરપાલિકા વિસ્તાર.
નગરપાલિકા વિસ્તાર બન્યા પછી વડનગરનો જે પ્રકારે વિકાસ થવા માંડ્યો, તમે જોશો તો દરેક પ્રકારના, કારણ કે વડનગર પણ સેન્ટરમાં છે, આજુબાજુના કેટલાય ગામડાઓ એ વડનગર અહીંયા એનું બજાર હતું, હાટ હતું, એ હાટને વધારે વિકસાવવા આવે તો મેડિકલ કોલેજ છે ને ઘણી બધી સંસ્થાઓ આ વડનગરમાં હવે આવી ચૂકી છે. એના રોડ, રસ્તા, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, આ તમામે તમામ બાબતમાં ક્યાંય જમ્પ મારી આ 21મી સદીનું વડનગર અને ભૂતકાળ સાથે જોડાયેલું વડનગર.
પંચાયત એટલે ગ્રામ પંચાયત આવે, તાલુકા પંચાયત આવે, જિલ્લા પંચાયત આવે. રાજ્યનો વિકાસ થયો છે એમાં કોઈ બે મત નથી, પરંતુ છેલ્લા અઢી દાયકાની વાત કરીએ તો જે ગ્રામીણ વિસ્તાર છે એ ઝળહળતો થયો છે, ગામડા ઝળહળતા થયા છે. ખેડૂતોની વાત કરીએ તો ખેડૂતોની જે આવક છે એમાં વધારો પણ થયો છે. તો પંચાયતમાં આ બંને પરિબળોને જોઈએ તો કઈ રીતે બુસ્ટઅપ મળે છે?
આવક તો ચોક્કસ વધી છે. ઘણી વખતે લોકો જે વિકાસથી અને વિકાસની આખી વાત અને 21મી સદીની વાત, એમાં ખેડૂતોને લઈ અને ગામડાઓને લઈ અને સાથે શહેર સુધી, જેમ કહ્યું ને કે હોલિસ્ટિક અપ્રોચથી એક સર્વાંગી વિકાસ, કોઈ પણ વિસ્તારનો વિકાસ, શહેરોનો વિકાસ થાય ને ગામડાનો ન થાય તો એ ગુજરાત નથી. વિકસિત રાષ્ટ્ર બનાવવા, વિકસિત ગુજરાત બનાવવા માટે તમામે તમામ જે વર્ટિકલ્સ છે અથવા તો જે લિવિંગ સ્ટાન્ડર્ડ ધરાવતા લોકો છે, ખેતમજૂર હોય, ફેરિયાઓ છે, ખેડૂતો છે, સામાન્ય નાના નોકરિયાતો છે, તમામ વર્ગનો વિકાસ થાય તો ખરા અર્થની અંદર એને વિકાસ કહેવાય. નહીં તો કોઈ એક જ તબક્કાનો ઉદ્યોગોનો જ વિકાસ થાય અને નીચે ખેડૂતો રહી જાય એવું પણ ના થાય. અને ખેડૂતો મોટાભાગે ગામડામાં વસતા હોય અને ગામડામાં વસતા હોય એટલે સ્વાભાવિક ખેડૂતો માટે ખેતીની પદ્ધતિઓ, ખેતીમાં એમની આવક કેવી રીતે વધારવી, કેવી રીતે મિકેનાઇઝમ તરફ ખેતી જાય, બિયારણ, ખાતર અને સાથે એને તમે આ જે છેલ્લું કદાચ સાહેબે 6000 રૂપિયા આપવાનું નક્કી કર્યું, એના પાછળનો મૂળભૂત વિચાર એ હતો કે ભાઈ નાના નાના સીમાંત ખેડૂતો હોય તો એમને જ્યારે વાવણીનો સમય આવે એટલે ટ્રેક્ટરથી ખેડ કરવાની હોય તો એ ખેડ કરતા વખતે પણ ગામમાં એક કે બે કે ત્રણ ટ્રેક્ટરો પહેલાં હતા, વધુમાં વધુ એક, અને એ ટ્રેક્ટર પાસે જઈ અને એ ઉધારમાં ખેડ કરાવે અને દિવાળીએ પાક આવે એ વખતે એના રૂપિયા ચૂકવે. અને એ સ્વાભાવિક છે, ઉધાર લો એટલે મોંઘું પણ પડે, એટલે ખેડ, ખાતર અને બિયારણ માટેના આ 6000 રૂપિયા છે. વીઘો, દોઢ વીઘો, 2 વીઘાને એમાં પણ મહેસાણામાં ને કેટલાય વિસ્તારોમાં ભૈયે ભાગલા પાડતા પાડતા જમીનો ઓછી થઈ અને એ જે જમીનો ઓછી થઈ એના કારણે ખેડૂતોની એ આવક પણ ઘટે. પરંતુ ઓછી જમીનમાં વધુ ઉત્પાદન કેવી રીતે લઈ શકાય, એની અંદર હોર્ટિકલ્ચર આવી જાય, પરંપરાગત ખેતીની સાથે એનો પાકનો કેવી રીતે વધારો આવી શકાય, ડબલ આવક કરવાનો વિષય. અને 2001ની સરખામણીએ અત્યારે 2025માં ખેડૂતોની આવક અને સામાન્ય વર્ગની પણ આવક લગભગ 2,16,000 પ્રતિ એવરેજ થઈ છે, જે 2098-99ની અંદર આ લગભગ આવકો ખૂબ ઓછી હતી, 10 ગણી આવકો વધી છે એમ કહું તો પણ ખોટું નથી. એટલે સામાન્ય લોકોની આવક, ગામડામાં વસતો માણસ અને માણસની આવકમાં ખૂબ બધો ડ્રાસ્ટિક ચેન્જ. અત્યારે પહેલાં તમે ગામડામાં જાઓ તો સાયકલ પણ ભાગ્યે જોવા મળતી, હવે એની જગ્યાએ મોટરસાયકલ અને ગાડીઓનો પણ તમને જમાવડો જોવા મળશે. આર્થિક પારાશીશી જે ઇકોનોમી કહેવાય એ ઇકોનોમી બુસ્ટઅપ થઈ છે એ ઘરની અંદર અને ગામની અંદર ઇન્ફ્રાસ્ટ્રક્ચર ને ઇન્ફ્રાસ્ટ્રક્ચરની સાથે ગામડામાં જે પણ કોઈ આધુનિક સુખ સુવિધા ધરાવતા સાધનો આવતા થાય એટલે તમે એની એક પારાશીશી. પહેલાં ફ્રીજ નહોતા, એસી નહોતા, પંખા પણ ભાગ્યે હતા, એની જગ્યાએ અત્યારે દરેક ગામડું ટુ વ્હીલર ફોર વ્હીલરથી લઈ અને ઘરમાં તમામ સાધનો વસાવતા થાય એ પ્રમાણેની કેપેબિલિટી સાથે એ કુટુંબ આગળ વધ્યું છે. અને ધીમે ધીમે આ ગામડાઓનો જે રીતે ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો વિકાસ થયો છે, રોડ, રસ્તા, ગટર, પાણી, ઇવન તો ઈ ગવર્નન્સ, આ બધાના કારણે ખૂબ ઝડપી. અને હવે તો વિજ્ઞાન અને ટેકનોલોજીની સદી છે, અને વિજ્ઞાન અને ટેકનોલોજીની સદીઓ એટલે દુનિયા સાથે દોડવું પડે, અને દુનિયા સાથે દોડવું હોય તો ગામડાને પણ દોડાવવું પડે.
ઋષિકેશભાઈ, જો તમે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત કરી તો હજી ગામની અંદર જે મુખ્ય મથક કહેવાય ગ્રામ પંચાયત, એ ઘણા ગ્રામ પંચાયતના મકાનો પણ નથી. તો આમાં સરકારનું શું આયોજન છે કે ગ્રામ પંચાયતોને પોતાના મકાન પણ મળે?
ક્લસ્ટર પ્લાન ડેવલપમેન્ટ 5 હેઠળ લગભગ 100 કરોડ રૂપિયા સરકારે નક્કી કર્યા છે કે જે ગ્રામ પંચાયતો લગભગ 2065 જેટલી ગ્રામ પંચાયતો અને એ ગ્રામ પંચાયતોને મકાન મળે ને એ પણ વસ્તીના આધારે, એનો જે વસ્તી હોય એ વસ્તી પ્રમાણે એનું જે પ્લાન બને અને પ્લાનના આધારે મકાનો આપવાનું નક્કી કર્યું છે. દરેકે દરેક ગામમાં ગ્રામ પંચાયત એટલે તો ગામની સંસદ જ કહેવાય, ગામની વિધાનસભા જ કહેવાય. કારણ કે સામાન્ય માણસને જ્યારે પણ ક્યાંય નાની મોટી જરૂર પડે, કોઈ પણ વિષય હોય તો એ સરપંચ પાસે જ જાય, સરપંચ તાલુકા મથકે આવે, તાલુકા મથકથી કોઈ વાત જિલ્લા સુધી લઈ જવાની તો જિલ્લા સુધી આવે, અને ક્યાંક રાજ્યના વિષયો. એક જે આ ત્રિસ્તરીય માળખું આપણું પંચાયતનું, એ હોલિસ્ટિક ડેવલપમેન્ટ માટે પહેલાં આટલું કાર્યાન્વિત નહોતું, આટલું સક્ષમ નહોતું, એની જગ્યાએ એને સક્ષમ બનાવવાનું કામ કર્યું છે. નાણાં પંચના રૂપિયા આદરણીય નરેન્દ્રભાઈ ઉપર આપણા દેશમાં વડાપ્રધાન બન્યા એટલે તરત જ પહેલું કામ ગામડાનો રૂપિયો જે નાણાં પંચનો હતો એ ગામના અધિકાર આપ્યો. પહેલાં તો ધારાસભ્યોની એ સહી થતી, હવે તો કેવળ ગામ લોકો જ એને જે 70% રૂપિયા મળે છે એનું પ્લાનિંગ એ જ કરે.
એમાં કોઈ દખલ નહીં. ગામના લોકો ભેગા થાય અને જે રૂપિયા આવ્યા હોય તો એમાં રોડ બનાવો, રસ્તો બનાવો, પાણી માટે વાપરવા, ગટર માટે વાપરવા, વીજળી માટે વાપરવા, એને ક્યાં વાપરવા, ક્યાં આગળ રહી જતી ખૂટતી કડીઓ. બીજા બધા તો જિલ્લાના, તાલુકાના, બીજી ગ્રાન્ટો એ તો બધી આવતી જ હોય છે, પરંતુ ગામના વિકાસ માટે સામાન્ય નાગરિકને જે મહેલામાં રહેતો હોય કે ત્યાંની કોઈ નાની મોટી સોસાયટી બની હોય એમાં રહેતો હોય, એની અગવડો પૂરી કરવાનું કામ એ ગ્રામ પંચાયત કરે, અને એ પણ પૂર્ણ સત્તા સાથે, કોઈની દખલ સિવાય. તમને માનો કે 1 લાખ રૂપિયા તમારી ગ્રાન્ટ આવી, સપોઝ માનો કહો, તો એ લાખ રૂપિયા ક્યાં વાપરવા એ ગામ નક્કી કરે, ધારાસભ્ય નક્કી ના કરે, તાલુકા પંચાયત નક્કી ના કરે, પણ ગામ પોતે પોતાની નાની નાની ખૂટતી કડીઓ, અને પછી બીજા કોઈ વિષયો હોય તો એ તાલુકાની ગ્રાન્ટમાં આવે, તાલુકાના નાણાં પંચમાં આવે, જિલ્લાના આવે, આયોજન, એટીવીટી, કેટલાય પ્રકારની ગ્રાન્ટો હવે એ ગામડાઓને મળતી છે. એના કારણે જે નાની સુવિધાઓ, જે શહેરની અંદર રોડ, રસ્તા, પાણી, ગટર આ બધું મળતું હોય, વીજળીની સ્ટ્રીટ લાઇટ આ બધું મળતું હોય, તો એ જ પ્રકારનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર એ ગામડામાં મળી રહે એના માટેનો પ્રયત્ન સરકારે કર્યો છે અને એમાં સફળ થઈ છે.
અહીંયા બે પ્રતિનિધિ પણ છે. જે પ્રમાણે આપે વાત કરી કે એ ગ્રાન્ટ વધારી છે અને ગ્રાન્ટ વાપરવાની સત્તા પણ એમને આપી છે. નગરપાલિકાના પ્રમુખ છે, એમની પાસેથી જાણવા મળી. બેન, પહેલાં કઈ રીતની હતી સત્તા અને ગ્રાન્ટ બંને, તેનાથી કામ કેવા થતા હતા? હવે તમને આ સત્તા, જેમ મંત્રીશ્રીએ કીધું કે સત્તા પણ વધી અને ગ્રાન્ટ પણ વધી છે, એનાથી શું ફાયદો થાય છે કામ કરવામાં અને એમાં?
એટલે સૌપ્રથમ તો ગ્રાન્ટ વધી એટલે અમારી સત્તાએ વધી. ત્યારે ઉદાહરણ તરીકે હમણાં જ જે ટીએસ વહીવટી અમે લોકલ અમારા લેવલે 50 લાખ સુધીનું હોય તો અમે કરી શકતા હતા, એની ઉપરનું હોય તો અમારે આગળ મોકલવું પડતું હતું, એટલે એ પ્રક્રિયામાં થોડોક ટાઈમ જતો હતો. એની જગ્યાએ અત્યારે એ વધારીને 70 લાખ સુધી કરી છે, એટલે આપણું પ્રક્રિયા જલ્દી થાય, એના લીધે કામ બી જલ્દી થાય. અને પહેલાં ગ્રાન્ટ ઓછી આવતી હતી એટલે લોકો સત્તા હોય પણ પૈસાના અભાવે કોઈ કામ કરવા હોય તો કરી નહોતા શકતા, અને હવે એ લોકો કરી શકે છે.
ખૂબ ખૂબ આભાર બેન આપનો. ગ્રામ પંચાયત જે સરપંચ એસોસિએશન છે અહીંનું, એના મંત્રી પણ અહીંયા છે, તો એમની પાસેથી પણ જાણી લઈએ કે જે પ્રમાણે આપે વાત કરી કે ગ્રામ પંચાયતની અંદર પણ આ જ રીતના સત્તા અને ગ્રાન્ટમાં વધારો થયો છે, કેટલો ફરક પડ્યો છે? પહેલાં જે ગ્રામ પંચાયતના સરપંચ હતા, હાલ જે સરપંચ છે, કામ કેટલી ઝડપથી થઈ રહ્યા છે કે પછી પરિસ્થિતિ હજુ પણ એ જ છે?
પહેલાંના સમયની અંદર જ્યારે પંચાયતોને ગ્રાન્ટ મળતી હતી એના કરતાં અત્યારે સવિશેષ વધુ ગ્રાન્ટ આપવામાં આવે છે, જેમાં સ્વચ્છતાની ગ્રાન્ટ હોય, 15% વિવેકાધીનની ગ્રાન્ટ હોય, એટીવીટીની ગ્રાન્ટ હોય કે સંસદ સભ્યની ગ્રાન્ટ હોય કે ધારાસભ્યની ગ્રાન્ટ હોય, દરેક જગ્યાએ ગ્રામ પંચાયતને ગ્રાન્ટ વધુ મળે છે અને સરપંચશ્રી તેમજ તેમના સભ્યશ્રીઓને કામ કરવાની એક સરસ જગ્યા મળી રહી છે, એટલે ગામનો સારો એવો વિકાસ થાય છે. પરંતુ સાહેબશ્રી આપણી વચ્ચે ઉપસ્થિત છે એટલે મારે એમ કહેવું છે કે હજુ પણ આ ગ્રાન્ટની અંદર 15મું નાણાં પંચ કે બધી જ ગ્રાન્ટોની અંદર ગ્રામ પંચાયત પણ શહેરોની સરખામણીમાં હજુ સારો ડેવલપમેન્ટ વિકાસ કરી શકે તો એના માટે પણ ગ્રાન્ટની હજુ વધુ ફાળવણી કરે, બસ એ જ.
હજુ પણ ગ્રાન્ટ. સાહેબ, આપણે સવાલ.
તમે ખાલી સરપંચ આપે જ્યારે આ મુદ્દો ઉપસ્થિત કર્યો છે, થોડા ફ્લેશબેકમાં જાઓ. 15 વર્ષ પહેલાં, 20 વર્ષ પહેલાં જે પરિસ્થિતિ હતી એ પરિસ્થિતિથી અત્યારે, કયા ગામથી છો તમે? સબલપુર ગામમાં રોડ બની ગયા છે. પહેલાં કેવો ડોહો હતો, ડોહો એટલે રેતી, કે સાયકલ ચલાવવી હોય તો એ મુશ્કેલી પડતી હતી. એની જગ્યાએ હવે પાકા રોડ ઉપર, અને ઘણી જગ્યાએ તો કેટલાય ગામોમાં જે જાગૃત ગામો છે, પહેલાં આપણે વાસણ માજતા ને, એ વાસણ માજવા માટે માટી લેવી હોય અત્યારે તો બહાર લેવા જવી પડે એવી પરિસ્થિતિ છે. ગટરની વ્યવસ્થા, પાણીની વ્યવસ્થા. અને પહેલાં ભૂતકાળની અંદર જ્યારે કુદરતી દ્રશ્ય દોરવાનું કહેવામાં આવે ને, એટલે બાળક શું દોરે? ગામની પનિહારીઓનું દ્રશ્ય દોરે, માથે બેડા હોય, ગાયોની પેલી ધૂળ ઉડતી હોય, ગૌધૂલી કહેવાય જેને. એ એક એવો સમય હતો. અત્યારે કોઈને પણ પેન્ટરને કહીએ કે ભાઈ કુદરતી દ્રશ્ય દોરો, તે પનહારીઓવાળું દ્રશ્ય જતું રહ્યું. વિરાસત બતાવવા કોઈ દોરતું હોય તો જુદો વિષય છે. બાકી અત્યારે માથે બેડું લઈને મારી માતાઓ બહેનોને દીકરીઓને એ ગામ કૂએ ભરવા જવું પડતું એવી પરિસ્થિતિ નથી. અને એનાથી શું ડ્રાસ્ટિક ચેન્જ આવ્યો? માતાઓ બહેનોનો સવારનો સમય લગભગ 50% સમય એ પાણીની વ્યવસ્થામાં જતો હતો, એ હવે ઘરે નળ મળતો થયો. એટલે આ ચેન્જ છે ને, આ ઘરે નળ એટલે પાણીના સ્ત્રોત તો આપણા ઉત્તર ગુજરાતમાં ખૂબ ઓછા હતા, પરંતુ નરેન્દ્રભાઈનો આપણે સૌ આભાર માનીએ કે ઉપાડીને પાણી, નર્મદાનું પાણી હોય, ધરોઈનું પાણી છે, એ ઉપાડી અને આપણા ગામ સુધી પહોંચાડ્યું છે. અને ગામ સુધી આ પાણી પુરવઠાની જે વર્ટિકલ સોર્સિસના હોરિઝોન્ટલ સોર્સિસ, એટલે બોરથી આપણે પાણી લેતા હતા, કૂવાથી પાણી લેતા હતા, એની જગ્યાએ કુદરતી વરસાદનું પાણી જળાશયમાં ભરાય અને જળાશયનું પાણી તમારા ત્યાં આવે, એને એક જગ્યાએ ભેગું કરી ફિલ્ટર કરી અને ગામ સુધી પહોંચાડવામાં આવે. ભૂતકાળમાં આવું કોઈએ વિચાર્યું નહોતું. અને જ્યારે સાહેબે આખી યોજના બનાવીને આ રીએ સૌની યોજના બનાવીને આપણી ઉત્તર ગુજરાત માટે આ બધી યોજનાઓ બનતી થઈ, બહુ બધાઓએ ટીકા કરી છે, છતાંય મન હોય તો માળવે જવાય. એટલે નક્કી કે તમારામાં જો વિલ હોય તો એ વિલ તમે ચોક્કસ પૂરું કરી શકો. 6-6 ફૂટ, 7-7 ફૂટ, 8-8 ફૂટની એટલી મોટી ગોળાકારવાળી પાઇપો એ આપણે નાખી અને લોકોને એમ હતું કે ભાઈ આમાં તો પાણી આવતું હશે, ગાડી કદાચ આવે પાણી ના આવે, એવી માન્યતાને લોકો એવી ટીકાઓએ કરી હતી. એની જગ્યાએ અત્યારે પાણી આવતું થયું છે ગામડા સુધી. જો અને કોઈ પણ નગર હોય કે કોઈ પણ ગામડું હોય તો એને જીવવા માટે શું જોઈએ? સારા રસ્તા જોઈએ, પાણી જોઈએ, વીજળી જોઈએ, સ્ટ્રીટ લાઇટ જોઈએ અને ગટર જોઈએ. આટલી વસ્તુ હોય ગામડાની અંદર કે શહેરની અંદર તો એ નગરજન અથવા તો ગ્રામ્યજન એ સુવિધાપૂર્ણ રીતે જીવી શકે એટલી બેઝિક ફેસિલિટી આપણને આપી દીધી છે. ગ્રાન્ટમાં વધારો થતો રહ્યો છે.
ઋષિકેશભાઈ, 2047 વિકસિત ભારત અને એમાં ગામડું પણ પોતાનો ફાળો આપી શકે એ માટે થઈ અને મુખ્યમંત્રીએ 15મી ઓગસ્ટે ગ્રામોત્થાન યોજના લાગુ કરી છે. થોડું એમાં માહિતી જુએ છે.
ગ્રામોત્થાન યોજના મૂળતઃ જે વિસ્તારો, દાખલા તરીકે કોઈ નગરપાલિકા વિસ્તાર છે કે કોઈ મોટું સેન્ટર છે, તો એવી નગરપાલિકા વિસ્તારોની આજુબાજુ પણ ગામડાઓ હોય છે કે જે કનેક્ટ થવા માટે ખૂબ ઓછા અંતરે રહેલા હોય છે. એવા જે ગામો હોય એ ગામો આવતા સમયમાં જેમ જેમ નગરપાલિકાનો વિકાસ થાય, એરિયા વધતો જાય અને એ વખતે એ ગામડાઓનો વિકાસ યોગ્ય રીતે થયો ન હોય તો જ્યારે એનું જોડાણ આવે એટલે બનેલી નગરપાલિકાને પણ એનો વિકાસ કરવો હોય તો એમાં મુશ્કેલી પડતી હોય છે. એના માટે લગભગ 100 જેટલા ગામો આપણે પસંદ પણ કર્યા છે એ નગરપાલિકાઓના, અને એ ગામોની સ્પેશિયલ એની લગભગ 70 કરોડની ગ્રાન્ટ એના માટે જુદી કાઢી છે કે આ 100 ગામો કે જે ભવિષ્યની અંદર નગરપાલિકા સાથે એટેચ છે અને શહેરી જીવન સાથે એ એટેચ થવાની તૈયારીમાં છે, એવા તમામ ગામોને અલગ પ્રકારે એના વિકાસ માટેના આ રૂપિયા એમને ફાળવ્યા છે.
ઋષિકેશભાઈ, આપે કીધું કે સરકારની યોજનાઓ હોય છે, સરકાર ગ્રાન્ટ આપે છે, વિલ પાવરની જે વાત કરી, ચૂંટાયેલા પ્રતિનિધિમાં will power હોય, આ બધાની વચ્ચે ક્યાંક ખૂટતું હોય તો ગ્રામીણ વિસ્તારની જે આપણી કચેરીઓ છે એમાં મંજૂર થયેલું મહેકમ જે હોય એમાં ક્યાંક હજી ખાલી છે, તો આ મહેકમ સત્વરે ભરાય તો આ બધું બળ એક સાથે એક દિશામાં જાય.
આપણે માંગણા પત્રક મોકલી આપ્યા છે અને 10 વર્ષનું ભરતી કેલેન્ડર એ પણ નક્કી કરી દીધું છે. એટલે ક્રમશઃ એ ભરતીઓ તો થઈ જ જવાની છે અને એ ભરતી થાય, રિટાયરમેન્ટ થાય, એક આખી પ્રોસેસ છે, આખી એક પ્રક્રિયા છે. ભરતીઓ પણ પારદર્શક રીતે થાય, કોઈ મુશ્કેલી ના પડે, એટલે ક્યાંક થોડો ઘણો વિલંબ અથવા સમય લાગતો હોય, પરંતુ બિલકુલ પારદર્શી રીતે યોગ્ય વ્યક્તિને યોગ્ય જગ્યા મળે એના માટેનું ભરતી કેલેન્ડર આપી દેવામાં આવ્યું છે અને એ ભરતી કેલેન્ડર પ્રમાણે આપણે માગણા પત્રક પણ મોકલી દીધા છે. એટલે આગામી સમયમાં આ પ્રક્રિયા એ કન્ટિન્યુઅસ પ્રોસેસ છે કોઈ પણ સરકાર માટે.
કેવળ ગુજરાતની વાત નથી, કોઈ પણ સરકાર માટે આ એક કન્ટિન્યુઅસ પ્રોસેસ છે કે જે ખાલી પડે જગ્યા ખાલી હોય, માગણાપત્રક જાય, ભરતી થાય અને નવી નિમણૂકો થાય. આ સતત ચાલતી પ્રક્રિયામાં સતત સરકાર પણ ચાલી રહી છે.
ઋષિકેશભાઈ, આપણે શરૂઆતમાં ટેકનોલોજીની વાત કરી તો થોડું એમાં એ પણ જાણવું છે કે શું સરકારનું એ બાબતે કોઈ આયોજન છે કે કેમ? આપણે લોકોને કહીએ છીએ કે સોલાર રૂફટોપ લગાવો, ગ્રામ પંચાયત આપણી મકાન હોય છે, સરકારી મકાન, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, તો આમાં એ ન લગાવી શકાય? આવી કોઈ યોજના ખરી સરકારની?
બિલકુલ લગાવી શકાય. મુખ્યમંત્રી શ્રીએ રૂપટોપ સોલાર યોજનામાં મારી પાસે આંકડા છે, સરકારી ને અર્ધ સરકારી જેટલી પણ કચેરીઓ છે એમાં 100%ના ખર્ચે 6033 ગ્રામ પંચાયત, 32 તાલુકા પંચાયત ને 4 જિલ્લા પંચાયત 70 કરોડ રૂપિયા અલગથી ફાળવ્યા છે અને સાથે 20% પ્રમાણે સોલાર પેનલ માટે પણ એમને અલગથી 10 જિલ્લા પંચાયત, 71 તાલુકા પંચાયત અને 2756 ગ્રામ પંચાયત 20%ના પ્રમાણે એ રૂપિયા પણ એમને આપ્યા છે. એટલે સતત આ જે વીજળીનો વિષય છે, સ્વનિર્ભર થવાનો, અને એમાં પણ આ જે વીજળી છે એ બિન પરંપરાગત સ્ત્રોતો દ્વારા મેળવાયેલી વીજળી છે, એટલે કે બિલકુલ ક્લીન એનર્જી. અને ક્લીન એનર્જીની બાબતમાં ગુજરાત રાજ્ય કહેતા આનંદ થાય સમગ્ર દેશમાં અવ્વલ નંબરે છે. આપણને જે 30 ગીગાવોટનો લક્ષ્યાંક જે મળ્યો છે એ લગભગ 2030 સુધી આપણે એચીવ કરી લઈશું. એટલે આપણને જે પણ કોઈ આમાં મળતો હોય છે લક્ષ્યાંક, એ લક્ષ્યાંકને પૂરું કરવા માટે આયોજનબદ્ધ રીતે અને બિલકુલ એક જેને કહેવાય ને એની હેરાર્કી બનાવી અને આપણે એને પૂરું કરીએ છીએ.
ઋષિકેશભાઈ, આ તમામ વાતો તમે કીધી તો હવે આપણે એ પરફોર્મન્સ આપણું કેવું છે એ પણ જાણવું જ જોવે અને એના માટે થઈ પંચાયત એડવાન્સમેન્ટ સૂચકાંક જે હોય છે એમાં ગુજરાતનું પરફોર્મન્સ કેવું છે?
ગુજરાતનું પરફોર્મન્સ છેલ્લા 25 વર્ષથી ગ્રામીણ ડેવલપમેન્ટમાં આગળ રહ્યું છે. શહેરીકરણ ચોક્કસ વધી રહ્યું છે, પરંતુ એ ગામડાઓમાં વસતો માણસ એને યોગ્ય સગવડો સુવિધાઓ મળતો રહે, આંકને એ બધું તો બરાબર છે, પરંતુ બેઝિક વાત, ગામડું હોય કે એનો પરા વિસ્તાર હોય, આપણા ત્યાં એક મુખ્ય ગામ હોય ને એની આજુબાજુ એના જ પેટાપરાઓ હોય કે જે ખેતરોમાં 40-50 કુટુંબ રહેતા હોય, 200-250 કુટુંબ રહેતા હોય, 200-250 કુટુંબ રહેતા હોય એટલે ગામ જ થઈ જાય. પણ એ પરાઓને પણ ગામ સાથે જોડવાનું અને એ ગામથી બીજા ગામ સુધી જોડવાનું અને એગ્રીકલ્ચર માલ એ તાલુકા સુધી સરળતાથી લાવી શકે એ પ્રમાણનું આખું ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપણે કર્યું છે. સૂચકાંકમાં આપણે કાયમ સારા નંબરે જ રહ્યા છીએ.
નંબર કરતાં પણ વિશેષ જેને કહેવાય ધરાતલની પરિસ્થિતિ, એ જોવી ખૂબ મહત્ત્વની છે. નંબર ગેમમાં પડ્યા કરતાં પણ નંબર તો સારો જ છે, પરંતુ એ અત્યારે તમે કોઈ પણ ગામડામાં જાઓ, તમને ગામની અંદર પાકા રસ્તા જોવા મળશે, પાણીની વ્યવસ્થા જોવા મળશે, વીજળીની, સ્ટ્રીટ લાઇટની, આ બધી જ વ્યવસ્થાઓ આપણને જોવા મળી રહી છે.
ઋષિકેશભાઈ, એક અંતિમ સવાલ મારો કે કોઈ પણ સરકાર હોય, કોઈ પણ મંત્રી હોય, દરેક પ્રકારના પ્રયાસો કરતા હોય છે. આપણે પંચાયતના મુદ્દે વાત કરી રહ્યા છે. તમને શું લાગે છે કે રૂરલ વિસ્તારનું ડેવલપમેન્ટ અથવા તો એનો વિકાસ, કોઈ એવી સરકારની યોજના જે ટર્નિંગ પોઈન્ટ સાબિત થઈ અને ત્યાંથી ખરેખર જે પ્રયાસો થતા હતા એ પ્રયાસો સફળ થતા દેખાવા લાગ્યા?
ગામડામાં વસતા માણસ માટે પહેલો પ્રશ્ન પાણીનો હતો, બીજો ગામની અંદર ગટર, ત્રીજો પ્રશ્ન આવવા જવા માટે મહેલા સુધી પહોંચવા માટે પાકા રોડથી એક ગામથી બીજું ગામ જોડાયું એટલે પાકો રસ્તો હોય, પરંતુ એ રસ્તાથી પોતાના ઘર મહેલા સુધી જવાના જે રસ્તા હતા એ રસ્તાઓ, અને સાથે રાત્રે ઘનઘોર અંધારું થાય એ વખતે એ રસ્તા ઉપર અજવાળું હોય, આ જે મહત્ત્વના વિષયો છે એ મહત્ત્વના વિષયો રહેવા માટે, આ જીવન જીવવા માટેની જે પરિસ્થિતિ હતી એનો ડ્રાસ્ટિક ચેન્જ આ છેલ્લા 25 વર્ષમાં પણ આવ્યો છે. અને સાથે જે ખેડૂતો વસી રહ્યા છે, જે ખેતી કરી રહ્યા છે, એના માટે પણ અનેકવિધ યોજનાઓનું લાંબુ લિસ્ટ છે, પરંતુ એ યોજનાઓ થકી અને 6000 આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ ખેડ ખાતરને બિયારણ માટેના જે આપી રહ્યા છે એના કારણે ખૂબ મોટો બદલાવ ખેડૂતના જીવનમાં આવ્યો છે, ખેત મજૂરોના જીવનમાં આવ્યો છે. અને ત્યાં રહેવાવાળો નાનો કારીગર હોય તો એ 24 કલાક વીજળી આવવાના કારણે જે વિદ્યાર્થીઓ માટેનો પણ વિષય કે નાના મોટા ઉદ્યોગ, દરજી હોય, સાયકલનું પંચર કરવાવાળો હોય કે કોઈ વેલ્ડિંગ કરવાવાળો છે, અને જે બાળકો ભણતા હતા 10મા 12માની અંદર અથવા તો એના પછી પણ અને અપડાઉન કરતા હોય કોલેજના બાળકો, તો રાત્રે વાંચવા માટે વીજળી નહોતી, એ વીજળી પણ આપણે પહોંચાડી, 24 કલાક વીજળી. અને દેશની અંદર પહેલું રાજ્ય આપણું એવું બન્યું છે એ વખતે 2006 કે 7માં સાહેબે આ શરૂઆત કરી, એ વખતે આખા દેશમાં પહેલું રાજ્ય 24 કલાક વીજળી, ગુણવત્તાયુક્ત વીજળી. બાકી તો ભૂતકાળમાં ખેડૂતોને ખબર છે ટેટા ભરાઈ ભરાઈને વીજળી કેવી રીતે લેતા હતા. આજે એવી કોઈ પરિસ્થિતિ નથી. આજે બિલકુલ ક્વોલિટી, ગુણવત્તાયુક્ત, એક સરખા લોડવાળી વીજળી ગામડાના બોર ઉપર પહોંચતી થઈ છે અને સાથે ગામડાઓના ઘર સુધી પણ પહોંચતી થઈ છે.
ઋષિકેશભાઈ, ખૂબ ખૂબ આભાર એબીપી અસ્મિતાના મહાસંવાદમાં આવી અને વાતચીત કરવા બદલ. તો હાલ એબીપી અસ્મિતાનો મહાસંવાદ અહીંયા પૂર્ણ થાય છે. સમાચારની રફતાર શરૂ રહેશે, ત્યાં સુધી રજા આપજો. આપ જોતા રહો ABP Asmita, ગુજરાતની અસ્મિતા.
Thank you હિરેનભાઈ.
એબીપી અસ્મિતાનો પણ આભાર. અને ખાસ તો હું તમને ABP Asmita અને રોનકભાઈને અભિનંદન આપીશ. સમાજના પ્રશ્નો, સરકારના પ્રશ્નો અને લોકોના પ્રશ્નો યોગ્ય પ્લેટફોર્મ પર ઉપાડી અને વાત અમારા સુધી પણ પહોંચાડો છો અને લોકો સુધી પણ પહોંચાડો છો. ખૂબ ખૂબ અભિનંદન.